હવે અમારે તો આ ગોપાલભાઈ આવી જાય તો સારું ને, કે આ ભાજપ તો ખિસ્સા ભરી દીધા, હવે આમ એમ જ નથી.
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ આ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. તો આપણે ક્લિપ વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, ત્યાંથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો હોઉં છું દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે વિસાવદર એમ કહેવાય છે કે પેટા ચૂંટણીને આખા ગુજરાતની અંદર ચર્ચા ચાલી રહી છે દોસ્તો. એમાં હાલ એમ કહેવાય છે કે વિસાવદરના જનતાનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયા જીતે, બીજું કોઈ ન જીતે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને નત નવા ખુલાસાઓ પણ આમ સામે થઈ રહ્યા છે દોસ્તો. અને ગોપાલ ઇટાલિયા માટે લોકો મેદાનમાં ઉતરી ગયા છે અને બધાની એક જ માંગ છે કે ગોપાલ ઇટાલિયા જીતે, બીજું કોઈ ના જીતે. તો તમને ખબર જ હશે કે કિરીટ પટેલ છે ભાજપમાં છે અને આમ આદમી પાર્ટીમાં ગોપાલ ઇટાલિયા છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. વિસાવદરની અંદર એમ કહેવાય છે કે ગોપાલભાઈ ઇટાલિયામાંથી પથ્થરમારો પણ કરવામાં આવ્યો હતો અને ગાળોવાળી પણ કરવામાં આવી હતી. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા પણ મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ચૈતર વસાવા પણ એવું બોલ્યા છે કે ગોપાલભાઈ ઇટાલિયા ચાલે, બીજું કોઈ ના ચાલે. હાલ અત્યારે ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે ગોપાલભાઈ ઇટાલિયાએ ખુલાસો પણ કર્યો છે કે ભાજપના નેતા કિરીટ પટેલના લોકોએ મારે ઉપર પથ્થરમારો કર્યો હતો અને પોલીસ સ્ટેશને ગયા હતા અને આ ગાળોવાળી પણ કરી હતી. હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા બધા ગોપાલભાઈ ઇટાલિયાના સપોર્ટમાં પણ આવ્યા છે અને ઘણા બધા વિરોધમાં પણ આવ્યા છે દોસ્તો. હાલ ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. વિસાવદર પેટા ચૂંટણીની અંદર બાજી કોણ મારી જાય છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. અને તમે કોને સપોર્ટ કરો છો એ કમેન્ટની અંદર જરૂર ને જરૂર નામ લખી નાખજો દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી દો. ફરીવાર બીજા વિડીયો મળે, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળે એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.